જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં આપણે શાક નહીં બનાવીએ, આજે છે ને ગાજરનો સંભારો બનાવવો છે. જુઓ, તો તેના માટે ગાજર કાચરી સુધારી લીધી છે, લીલા મરચાં તીખા અને મોરા અને લસણ પણ સમારી લીધું છે. તો અહીંયા ગેસ ઉપર તપેલું પણ મૂકી દીધું છે. તો હવે આપણે નાખીશું અહીંયા તેલ જરૂર પ્રમાણે. સંભારો ગાજરનો છે એટલે જરાક તેલ વધારે જોશે, કારણ કે આમાં પાણી તો નાખી ન શકાય, એટલે તેલ જરાક તેલનો માપ વધારે જોશે. અને હવે તપેલું તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ને જીરું ને મરી નાખીશું. રાઈ નાખીશું, જીરું, 2થી 3 મરીના, અને આપણે હિંગ લઈ લઈશું. અને થોડી વધારે નાખીશું. તો જો રાઈ જીરું કકડી ગયા છે, હવે આપણે નાખીશું હિંગ. આપણે નાખી દઈશું. આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે સારી રીતે આપણે તેને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેમાં નાખીશું હળદર અને મીઠું નાખી દઈશું. જરૂર પ્રમાણે મીઠું. હવે તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. ક્યારેક આપણે ગાજરનું શાક બનાવીએ તો ક્યારેક સંભારો બનાવીએ, અલગ અલગ થઈ જાય. તો સંભારો અમને ગાજરનો બહુ ભાવે, તો કીધું ચાલો સંભારો ને રોટલી બનાવીશું આજે. તો સારી રીતે આપણે તેને હલાવી લીધા છે અને હવે તેને આપણે ધીમા તાપે સીજવા દેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું.
ધીમા તાપે ગાજર સરસ ચડી જશે ત્યાં સુધી આપણે બાજુમાં રોટલી કરી લઈશું. ગેસ કરશું ચાલુ અને તાવડી મૂકી દઈશું આપણે. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ બાંધી ગોયણા રેડી કરી લીધા છે. કોરો લોટ વણવા માટે પણ લઈ લીધો છે. તો હવે મળશું ફટાફટ રોટલી બનાવવા. રોટલી રાખવા માટે આપણે ડીશ લઈ લઈશું અને ઘી લગાવવા માટે આપણે ચમચી પણ લઈ લઈશું. તાવડી તપે ત્યાં સુધી આપણે રોટલી વણવાનું ચાલુ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તાવડી મૂકી દીધી છે, ત્યાં સુધી આપણે રોટલી વણી લઈ. તાવડી તપી ગઈ છે. તો આપણે પહેલી રોટલી દરરોજ ગાય માતાની બનાવીએ તો તે આપણે શેકી લઈશું. અને અહીંયા બાજુમાં આપણે જરાક જોઈ લેશું સંભારો. થોડી થોડી વારે આપણે હલાવતા રહેવું પડે, જેથી કરીને તળિયામાં ચોંટી ના જાય. તો જો ફ્રેન્ડ્સ, આપણી ગાય માતા માટે રોટલી બની ગઈ છે. આપણે તેને ઘી લગાવી દઈશું. એ રીતે આપણે એક પછી એક રોટલી વણી લેશું. જો થોડા ગાજર અડધા ચડી ગયા છે, 50%. અને હજી આપણે ધીમા તાપે તેને સીજવા દેશું એટલે પૂરા ચડી જશે. હજી પણ આપણે તેને ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને ઢાંકવાથી વરાળ થાય, એ વરાળથી જ પાકી જાય અને પાણીની પણ જરૂર ન પડે. અમુક વસ્તુમાં તો પાણી બિલકુલ ન પડે, તો આમાં તો જરાય પાણી ના નાખી શકાય. તો આવી રીતે ઢાંકીએ તો એ રીતે વરાળથી સીજી જાય છે.
તો જો ફ્રેન્ડ્સ, ગાજર ચડી ગયા છે, તો હવે આપણે થોડું લાલ મરચું ચપટી નાખીશું. મરચાં તીખા નાખ્યા છે એટલે બહુ નહીં નાખીએ. અને ધાણા જીરું પાવડર નાખશું, તેથી છે ને સંભારાનો ટેસ્ટ બહુ ખૂબ સરસ જ સરસ આવે છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે ગેસ કરશું આપણે બંધ. તૈયાર છે આપણો ગાજરનો સંભારો. જો, હવે અહીંયા આપણે બાજુમાં રોટલી બનાવી લઈશું. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે મકામ, કયા નામે લખવી કંકોતરી? ગોકુળમાં ગોપી ગોવાળીઓ, દ્વારિકામાં રાજા રણ છોડ, કયા નામે લખવી કંકોતરી? હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બધી વણાઈ ગઈ છે અને બે બાકી છે શેકવાની, તો તેને પણ આપણે શેકી લેશું. તો આ છેલ્લી રોટલી જ છે વણવાની આપણે અહીંયા, તો એને વણી લઈએ આપણે. ઘી ખલાસ થઈ ગયું છે આમાં ડબલામાં, તો એને ભરી લેશું આપણે.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડી આવો મારા રામ. એક વાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આંખ લડી મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. જો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા રોટલી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઘી લગાવી દઈશું. તો જો, અહીંયા આપણી રોટલી બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.